લખનૌના શાકભાજી વેચનાર અનિલ કુમાર સાહુએ આઠ દેશોનો સમય દર્શાવતી અનોખી ઘડિયાળ બનાવી. અનિલ કુમાર સાહુ, લખનૌના બાવન વર્ષીય શાકભાજી વેચનાર, તેમના અનોખા સર્જન એવું વિશ્વ ઘડિયાળને લઈને ચર્ચામાં આવ્યા, જે એકસાથે આઠ દેશોને સમય દર્શાવે છે. આ પંચોતેર સેન્ટીમીટર વ્યાસનું ઘડિયાળ તાજેતરમાં શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહામંત્રી ચંપત રાયને અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા ભેટમાં આપવામાં આવ્યો. આ ઘડિયાળ ભારતમાં Dubai, Tokyo, Moscow, Beijing, Singapore, Mexico City, Washington D C અને ન્યૂયોર્કના સમયને દર્શાવે છે. સાહુએ આ ડિઝાઇન બે હજાર અઢારમાં વિકસાવી હતી અને ભારત સરકાર પાસેથી ડિઝાઇનની નોંધણી પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યું. તેઓ ભવિષ્યમાં પચીસ દેશોને સમય દર્શાવતી ઘડિયાળ બનાવવાની યોજના ધરાવે છે. સાહુને આ વિચાર તેમના ઓમાનના મકાન માલિક સાથે સમય ઝોન વિશેની ચર્ચામાંથી પ્રેરણા મળી. આર્થિક મુશ્કેલીઓનો સામનો કરતા અને હાઈસ્કૂલનો છૂટક છૂટો સાહુનો ટેકનિકલ નવીનતા માટેનો ઉત્સાહને આ અનોખું ઘડિયાળ બનાવવામાં પ્રેરિત કરે છે. તેઓ ભવિષ્યમાં આ પ્રકારનું એક ઘડિયાળ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ભેટમાં આપવા ઈચ્છે છે. અયોધ્યાથી આગળ સાહુએ ખાટુ શ્યામ મંદિર, કોટવા ધામ અને કુંતેશ્વર મહાદેવ મંદિર જેવા વિવિધ મંદિરોને સમાન પ્રકારની ઘડિયાળ ભેટમાં આપી છે. તેમનું સર્જન હકમેન ક્રોસિંગ નજીકના શાકભાજી બજારમાં ધ્યાન આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે, જ્યાં તે જિજ્ઞાસુ દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે.